સાથે છે અજીત છે. અજીતસિંહને શું તકલીફ હતી પૂછીએ અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટથી. અજીતભાઈ, ક્યાંથી આવ્યા?
મોરચંદથી આવ્યા સાહેબ.
અને શું તકલીફ હતી જરા કહેશો?
તકલીફ તો હાથનો દુખાવો હતો અને ગેસની તકલીફ બહુ વધારે હતી.
અને આમ તકલીફ થતી તો શું શું તકલીફ થતી એમ?
ગેસના હિસાબે આમ છાતીમાં દુખતું, મુંજારો થતો, એવું બધું થતું.
ગભરામણ થતી, મુંજારો થાય અને છાતીમાં દુખે એવું થતું.
હા.
અને હાથમાં શું તકલીફ આવતી?
હાથમાં અહીંથી કંઈક સ્નાયુનો દુખાવો હતો.
અચ્છા, એટલે આમ શું રૂટીન લાઈફમાં તકલીફ શું આવતી?
ગાડી નહોતી હાલતી, આમ હાથથી કંઈ કામ થતું જ નહીં.
ટૂંકમાં ડાબા હાથથી કામ કરવામાં તકલીફ પડતી હતી, બરાબર.
હા.
અને આ તકલીફ કેટલા ટાઈમથી થતી હતી?
તકલીફ લગભગ 6-7 મહિનાથી હતી.
હવે અજીતભાઈ, આજે લગભગ આપણે 1, 2, 3, 4, 5, 6, 7, આપણે સાતેક સેશન કર્યા આપણે, બરાબર? હવે આ 7 સેશન લીધા પછી હવે કેમ છે?
અત્યારે ગેસની તકલીફ હાવ નથી મને.
બરાબર. પછી ખંભામાં, હાથમાં ત્યાં કઈ તકલીફ આવે છે હવે?
ખંભામાં બહુ સારું છે. નહીં, કાંઈ નહીં.
હવે ટૂંકમાં ઓલમોસ્ટ ઘણું બધું સારું છે, બરાબર? ગેસમાં તમને પેટની અંદર એસિડ વધી જતું હતો. આપણે આપણી ટ્રીટમેન્ટથી આપણે સેટિંગ કરીને એસિડ પેટમાં ઘટાડી દીધું. એસિડ ઘટી ગયું એટલે તમને જે એસિડ રિફ્લક્સ મારતો હતો, છાતીમાં મુંજારો આવતો હતો, ગભરામણ આવતું હતું, એ બધો ફાયદો થઈ ગયો, બરાબર? અને ખંભામાં પણ અહીંયા થોડુંક મસ્ક્યુલર તકલીફ હતી, થોડીક પેઇન કમ્પ્રેસ થતી હતી, એનું આપણે સેટિંગ કર્યું એટલે ત્યાં પણ સારું થયું. અને અજીતભાઈ, અહીંથી મારા તરફથી કોઈ મેડિસિન આપવામાં આવી તમને?
ના ના, કાંઈ નહીં.
જે કંઈ આપણે મટ્યું છે દવા વગર, બરાબર? વગર દવાઈ ને આપણી જે સેટિંગની ટ્રીટમેન્ટથી તમને ફરક પડ્યો, કોઈ જાતની ટીકડી વગર.
હા. હા.
અને અજીતભાઈ, કેવી લાગી તમને મારી સારવાર?
બહુ સરસ સાહેબ લાગ્યું. 6 મહિનાથી હેરાન થતા હતા, પણ અત્યારે આમ બહુ સારું છે.
ઘણું સારું છે, બરાબર. અને અજીતભાઈ, આ વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ.
હા.
તમારી જેવી તકલીફવાળા પેશન્ટો જો, મેઇન બોલો મારો એવું હોય, તમારી જેવી તકલીફવાળા પેશન્ટો જો તમને ખ્યાલ આવે, બરોબર? મેઇન વસ્તુ કે દવા વગર આપણે નેચરલી જે અમારી આ ટ્રીટમેન્ટ છે એ ટ્રીટમેન્ટથી તમને ફરક પડી ગયો, બરાબર?
હા.
એક તમારો મોબાઈલ નંબર બોલો, અમે વિડીયો મેન્શન કરશું.
9714795475.
Thank you.
કોઈ પણ વ્યક્તિને ગેસની જેવી તકલીફ હોય તો આ સાહેબ પાસે જરૂર આવજો.
ના ના, અને મેઇન વસ્તુ એ કે આપણે દવા નથી આપતા, દવા વગર જે મટે છે એ વસ્તુ મહત્વની વસ્તુ છે, બરાબર?
હા.
કારણ કે ઘણી વાર શું થાય, હું તમને મહિનાની દવા આપી દઉં તો મહિનો તમને સારું રહે, પણ પછી પાછું જેવી દવા પૂરી થાય એટલે એસિડ તો પેટમાં બનતો જ હોય, બનતો જ હોય, અને આપણે એસિડ બનતો જ ઘટાડી દીધો એટલે આપણે કુદરતી ફાયદો થઈ ગયો, બરાબર?